કોંગ્રેસ દ્વારા કાઢવામાં આવેલી યાત્રા ન્યાય યાત્રા નથી એ કોંગ્રેસની રાજકીય યાત્રા છે આપે પણ આજે સવારના જોયું કે રાજકોટના અગ્નિકાંડની ઘટના બની ત્યાં શ્રદ્ધાંજલિ સભા રાખી હતી રાજકોટના પાંચ લોકો પણ હાજર નહોતા બારથી ભાડુઆત લોકો લઈ આવીને એ રાજકોટની અને ગુજરાતની શાંતિ ડોળવાના પ્રયત્નો કોંગ્રેસ કરી રહી છે કોઈ પણ ઘટના બને દુર્ઘટના બને એના હથભ્રાગીઓના ખભે બદુક રાખીને કોંગ્રેસ એના રાજકીય એજન્ડા સેટ કરવા માટેના મથામણ કરે છે મારે આજે દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતની કોઈ ના ઘટના હોય એને આદરણીય રાહુલ ગાંધીને કોંગ્રેસના શીર્ષસ્થ નેતૃત્વ કેવી રીતે ગુજરાતની શાંતિ ડોળાય કેવી રીતે ગુજરાતના વિકાસને રૂંધી શકાય એ પ્રકારના અવારનવાર પ્રયત્નો થઈ રહ્યા છે હું ગુજરાતની જનતાનો આભાર માનીશ કે ગુજરાતની એ સાણી જનતા બધું જાણે છે મને વિશ્વાસ છે ભરોસો છે અને હું આપના માધ્યમથી કોંગ્રેસના મિત્રોને પણ વિનંતી કરું છું કે રાજકારણની રીતે રાજકારણ કરવું જોઈએ આ પ્રકારે કોઈ ઘટનાઓ સાથે બનેલી દુર્ઘટનાઓને એમના અધભાગીના ખંભે બંદૂક રાખીને રાજકારણ કરનારના કોંગ્રેસને ક્યારેય જનતા માફ નહીં કરે ભૂતકાળમાં એમના સમયમાં પણ જે ઘટનાઓ બની છે એમને પણ કોંગ્રેસ ન્યાય નથી અપાવી ગયો ત્યારે આ અત્યારની ઘટનાઓમાં જે કોઈ અદભાગીઓ છે એમને કોંગ્રેસ કેવી રીતે ન્યાય અપાવી શકશે ભારતીય જનતા પાર્ટી ની સરકાર પર ગુજરાતની જનતાને અને જે ભોગ બનનાર પરિવારો છે એમને પણ વિશ્વાસ છે અને હું આપના માધ્યમથી ખાતરી આપી છું કે ન્યાય અમે અપાવશું જેમને કોઈને પણ જે કોઈ એમની સાથે એમના પરિવારના સભ્યો ગુમાવ્યા છે એમને ન્યાય ભારતીય જનતા પાર્ટીની સરકાર ચોક્કસપણે અપાવશે અને ગુજરાતની જનતાને એ સરકાર પરનો વિશ્વાસ છે કોંગ્રેસ એ રાજ્યમાં અરાજકતા ફેલાવવાનો પ્રયત્ન કરે છે કોંગ્રેસ એ ગુજરાતના વિકાસને રોકવાનો પ્રયત્ન કરે છે રૂંધવાનો પ્રયત્ન કરે છે ને ગુજરાતને બદનામ કરવા માટેનો પ્રયત્ન કરે છે ગુજરાતની જનતા અને રાજકોટની જનતા ક્યારેય એને માફ નહીં કરે અને સહન નહીં કરે